તો ભાઈઓ બહેનો ને બનેવીઓ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો ભાઈ? હવે ઘરમાં ચાલુ થઈ ગયું છે હવે રસોઈ પાણી બધું. આમ વૃષ્ટિબેન હવે એક્ટિવ થઈ ગયા છે કામ કરવા માટે. તો આજે ભીંડાનું શાક બનાવશે વૃષ્ટિબેન અને ચા મૂકી દીધી છે વૃષ્ટિબેને. અને હા, એટલે હવે મમ્મી પણ થોડી થોડી હેલ્પ કરશે હવે, કારણ અને શીખવાડશે બધું.
ના, મમ્મી હવે. યસ.
યસ. તો આજની મસ્ત સવાર પડી ગઈ અને 6:15 6:30 જેવું થયું છે અત્યારે, અને છોકરાઓ બધા સ્કૂલે જાય છે.
વાલીઓ કેમ વાલીઓ કે?
એટલે પેરેન્ટ્સને ગુજરાતીમાં વાલી કહેવાય.
બાય the way, બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હજુ વૃષ્ટિ પગ ઊંચા કરી કરીને પાણી રેડે છે. બહુ જ બધું પાણી ઢોળ્યું છે વૃષ્ટિએ.
કઈ વાંધો નહીં, એવી રીતે જ શીખાય.
અને કહેવાય છે કે રાતના ટાઈમમાં છે ને તમારે પાણી માટલામાં, લોકો સૌરાષ્ટ્રના લોકો કે ગોરામાં, તો બધાનું અલગ અલગ હોય છે. તો એટલે એ પાણી છે ને એ અડધેથી ઉપર હોવું જોઈએ, અડધેથી નીચે ના હોવું જોઈએ, નકર ઘરમાં ક્લેશ થાય. એવું એક રીલમાં મેં એવું સાંભળ્યું હતું, એટલે મેં તમને પણ શેર કરું કે માટલું હંમેશા પાણીથી ભરેલું રાખો, એટલે ઘરમાં કોઈ પણ જાતના ક્લેશ ના થાય. Got it? અને એ અનુભવ બી કર્યો છે અમે કે ભાઈ માટલા અડધેથી નીચે જાય ને એટલે ઢમ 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 થવા માંડે કંઈક ને કંઈક, પણ ભરી હું તરત જોઈ આવ. આ રીલ જોઈને મેં કે માટલું અડધેથી નીચે હોય તો ઘરમાં ક્લેશ થાય, જેવું આમ થયું ને તો તરત જ હું માટલું જોઈ આવ્યું હતું કેટલું છે, તો એકદમ તળિયે હતું. એ વાત તો બરાબર જ છે. આખું એ જ ટાઈમે, હા, એ જ ટાઈમે મેં આખું માટલું ભરી લીધું.
આવા ટાઈમે તો આવું બધું સૂઝે નહીં.
હો, મેં તો આ માટલું અંદર છે ભાઈ, લોચા વાગ્યા. એટલે તારે બી ધ્યાન રાખવું કે કંઈ બી થાય ને તો માટલું જોઈ લેવાનું કેટલું છે.
હા, બસ આવું શીખવાડો, માટલું જોઈ લેવાનું.
સારું, ચલો હવે બ્રશ વ્રશ કરી લઈએ, પછી ચા પાણી પીએ અને પછી જીમ તરફ પ્રસ્થાન કરીએ. તો ચલો હવે બ્રશ કરીએ. બ્રશ કરવા પહેલાં હું તમને એક વસ્તુ બતાવું કે આજે છે ને દરેક પેસ્ટમાં અહીંયા એક લાઈન હશે. એ લાઈન જો તમારે બ્લેક કલરની હોય ને તો ફૂલ કેમિકલથી આ હોય પેસ્ટ, ગ્રીન હોય તો ઓર્ગેનિક હોય. અને કયો કલરની પટ્ટી એવી હોય છે જે ઓર્ગેનિક અને કેમિકલ જે પેસ્ટની અંદર મિક્સ હોય છે, જો તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો મને. એકલી એકલી ખાય છે, એકલી એકલી, જો એકલી ચાલુ કરી દીધું. તે મારા માટે લાવી દીધું એકલી ના ખબર તો મેં તો ફ્રીજમાં મૂક એમ.
તમે મને આપી દીધી, હું શું કરું?
પ્રેમ છલકાણો માનો થોડો થોડો બાપુ પર પણ.
અમારી.
આટલી બધી અમારા બંને માટે લાવી હતી અભી આ હાઈએસ્ટ પોતે ખાઈ ગઈ. મેં તો ફ્રીજમાં રાખ
મેં બંનેને આપી હતી, બંને મને આપી દીધી. મેં કીધું હારું જરાય ના, ખોટી વાત નહીં કર.
કે ફ્રીજમાં રાખ એમ. હવે મેં નતું કીધું મમ્મી ફ્રીજમાં રાખ. અરે જુઠ્ઠી.
આપતી વખતે નહોતું ખાધું. મેં કીધું ખાવ તો કે ના, અત્યારે ફ્રીજમાં રાખી દે ને પછી ખાશું.
હા, તો રાખી દેવાનું, ખાઈ ના જવાની હોય. વ્યુઅર્સ ઉપર કેટલી ખરાબ અસર પડે તને ખબર?
આ જોવે છે,
નાના બાળકો જોતા હોય કેટલી ખરાબ અસર પડે.
આ જોવે છે,
ફ્રીજમાં મૂકી દે પછી ખાઈ લઈશ, આવું ચોખ્ખું બોલ્યો છું અત્યારે. મૂકી દે ફ્રીજમાં જા.
ખાઈ લઈશ ને. વૃષ્ટિ માટેની ચા, તમારી તો ખવાઈ ગઈ, આ વૃષ્ટિની ચા.
કેવી છે?
ના ના, પપ્પા માટે રાખો.
બસ ફ્રીજમાં મૂકી દે, નથી ખાવાની કોઈ મારા સિવાય.
Hello friends, a very good morning to all of you. Well, good morning થઈ ગઈ છે. મારા parekh સાહેબે ગુડ મોર્નિંગ કરી દીધી છે, પણ આ સેકન્ડ ટાઈમ મારા તરફથી ગુડ મોર્નિંગ બધાને. વેલ, તો અત્યારે તમને એવું લાગતું હશે કે parekh સાહેબ ક્યાં ગયા? parekh સાહેબ આજે ગયા છે gym. Finally after a very long time. બિચારા રોજ બોલ બોલ કરતા હતા કે આજે જીમ જવું છે, જીમ જવું છે, પણ with one or the other reasons જવાતું જ નહોતું. અને બીજી વસ્તુ, જેમ તમને સવારે parekh સાહેબે કીધું હતું કે ભાઈ અમારા નાના નાના મેડમ આજે ભીંડાનું શાક બનાવવાના છે, તો બસ આ પ્રોસેસ ચાલુ થઈ ગયો છે અને મેડમ is on duty. આ ભીંડાનું શાક બની રહ્યું છે. શું વૃષ્ટિબેન, કેવું લાગે છે? એટલે
સારું લાગે.
શું સારું લાગે છે?
બનાવું.
બનાવું? આમાં તો જોઈને કે એકચ્યુઅલી એવું હોય છે કે ભાઈ કદાચ છોકરાઓને એવું થતું હશે કે કેમ બનાવડાવે છે મારી પાસે યાર, મારું આમ છે તેમ છે, બટ એકચ્યુઅલમાં જેમ નાના નાના મોમેન્ટ્સ, બાળકો કેવા નાના હોય અને એ બધું મસ્ત આમ બોલતા શીખે, ચાલતા શીખે, એ મા બાપ માટે આમ બહુ પ્રાઉડ મોમેન્ટ હોય કે ઓ મારું છોકરું આટલું મોટું થઈ ગયું, એ ચાલતા શીખે છે, બોલતા શીખે છે, વાવ, મમ્મા બોલ્યું, પપ્પા બોલ્યું. એવી જ રીતે જ્યારે છોકરાઓ મોટા થાય અને જાતે રસોઈ બનાવે ને, એ બી એક મા બાપ માટેનો બહુ પ્રાઉડ મોમેન્ટ હોય છે. મા બાપને એટલી ખુશી થતી હોય છે કે અરે યાર, હવે મારો છોકરો આટલો મોટો થઈ ગયો કે જાતે રસોઈ બનાવે છે. It's really a very good and happy moments for all the parents જ્યારે છોકરાઓ સમજીને કામ કરે છે કે ના ભાઈ ચલો હવે મારી જવાબદારી, અત્યારે આટલા ટાઈમ મમ્મી પપ્પાએ કર્યું, બધું જ કર્યું, હવે એ રિસ્પોન્સિબિલિટી, હવે હું મોટી થઈ છું કે મોટો થયું છું, તો એ રિસ્પોન્સિબિલિટી હવે હું લઈ લઉં.
તો ખરેખર આ પેરેન્ટ્સ માટે બહુ જ પ્રાઉડ મોમેન્ટ હોય છે જ્યારે છોકરાઓ જવાબદારી સમજીને પોતાનું કામ કરે છે. પોતાનું તો કામ શું હોય છે કે ભણવાનું હોય છે, બટ એની સાથે પેરેન્ટ્સને હેલ્પ કરે, સપોર્ટ કરે, તો ખરેખર એ પેરેન્ટ્સને બહુ જ ગર્વ ફીલ થતું હોય છે, બહુ પ્રાઉડ ફીલ થતું હોય છે. તો ચલો અહીંયા થોડું ઇન્સ્પેક્શન બી કરીએ કે મેડમ બરાબર કરે છે કે નહીં, કારણ કે ભીંડાનું શાક બહુ પહેલાં બનાવતી હતી, હવે હમણાં ખાસો ટાઈમથી એક બ્રેક પડી ગયો હતો, તો નાવ આટલા વખત પછી એકચ્યુઅલી બનાવે છે. તો let's see, થોડું શું ત્યાં ઊભું રહેવું બી પડે, કંઈ બી જરૂર હોય તો we are always there to support them. ચલો તો મળીએ થોડી વાર રહીને. હમણાં parekh સાહેબ થોડી વારમાં આવતા જ હશે અને એમની માટે સોયા ચંક્સ બી પલાળી રાખ્યા છે, so let him come back અને મળીએ બ્રેક પછી. તો જેમ મેં કીધું હતું કે આવીને હમણાં બોલ બોલ કરશે, તો બસ એ આવી ગયા છે જીમમાંથી અને એમને ચાલુ કરી દીધું છે બોલવાનું.
બોલ, તે ક્યારે એવું કીધું?
તો ગાઈઝ એન્જોય. તો કેવું રહ્યું સાહેબ જીમ?
બહુ જ મસ્ત રહ્યું, બહુ મજા આવી આજે. આજે આપણે બંને 1 કલાક સવારે ચાલ્યા અને પછી હું જીમ જઈને આવ્યો, પછી મેં એક્સરસાઇઝ કરીને બહુ મજા આવી એમ. કોઈ જ નહોતું જીમમાં, એટલે એમ લાગે કે પર્સનલ જીમ હોય એવું ફીલ થતું હતું અને બહુ મજા આવી,
ઓનરશિપ લેવાની જ બાકી છે બસ.
મજા આવે એમ. સારું ચલો, તમારું તને કેવું લાગ્યું આજે સવારે ચાલીને? ઇન શોર્ટ,
ઇન શોર્ટ મને બહુ જ મજા આવી અને જેમ મેં કીધું હતું તમને બધાને કે parekh સાહેબને જીમમાં જઈને બહુ જ મજા આવશે, તો એમને ખરેખર બહુ મજા આવી હતી. So I was not wrong.
જ્યારે પણ જીમ જાઉં ને ત્યારે મને હંમેશા મજા જ આવતી હોય, એટલે મેં ક્યારે એવું નથી કીધું યાર આજે તો જીમ યાર જવું પડશે, એવું ક્યારેય નથી થયું. દુઃખ થાય કે જીમ યાર નથી જવાતું, એનું દુઃખ છે.
તો ઇન શોર્ટ બેસિકલી કહેવા એવું માંગે છે કદાચ કે ના કે એ ના માંગતા હોય તો હું કહું દઉં કે ભાઈ બધા તમારી વેલ વિશેસ આપો કે ભાઈ આ જીમ કન્ટિન્યુ રહે.
હા યાર, બહુ જ જરૂરી છે મને, કારણ કે બહુ જ જરૂરી છે એમ કે મને કન્ટિન્યુ હું જીમ કરી શકું, એક્સરસાઇઝ કરું અને એકદમ જોરદાર ફિટ રહું, મજા પડે એમ. તો ભાઈ ગરમીનો પાર અત્યારે જો કેટલા વાગી ગયો, 5 જેટલા વાગ્યા છે અને ગરમીનો પારો જોરદાર વધી રહ્યો છે રમરમાટ, અને હવે બસ કેરીઓની રાહ જોવાય છે, પણ ત્યાં સુધી જ લૂ ન લાગે ને એટલા માટે અમે પીએ છે ગોળનું પાણી. તો ગોળ ધીમે ધીમે ઓગળી રહ્યો છે અને બસ ઓગળી જાય એટલે પછી આપણે પાણી પીશું એનું, એનાથી લૂ ના લાગે અને ઠંડક સારી રહે. તમે પણ ટ્રાય કરો, બહુ જ ફલદાયક છે આ વસ્તુ. કબૂતરને રોજ જે ચણ આપે છે ને એ બધું જ ક્લીન કરી નાખે છે. પાણી બી ઓછું થઈ ગયું છે અને હવે પાછું થોડી વાર રહીને ભરી આવીશ. માણસ સફળ કેવી રીતે થાય? મહેનત કરવાથી ના, માણસ મહેનત કરવાથી સફળ ના થાય, માણસ એની કિસ્મતથી સફળ થાય, માણસ એના પ્રારબ્ધથી સફળ થાય. વ્યક્તિ સારા કર્મો છે ને એ એને સફળ બનાવે. એકચ્યુઅલી ઘણા વ્યક્તિઓ છે મહેનત કરતા હોય છે પણ એ એના કર્મો ના સારા હોય ને તો એ ખોટી દિશામાં મહેનત કરે, આખું યુનિવર્સ એને બીજી રીતે જ દોરે કે ભાઈ આપણે આ કરીએ આ કરીએ, જેમાં એ વારંવાર ફેલ થાય નાસીપાસ. અને ઘણા લોકો મહેનત થોડી કરે પણ એને સફળતા બહુ જ બધી મળે. એ એના સારા કર્મો એને હેલ્પ કરતા હોય, યુનિવર્સ એને એવી હેલ્પ કરે, એવી સિચ્યુએશન બનાવે કે એ પ્રોપર વેમાં મહેનત કરે. મહેનત તો કરે, ઘણીવાર એવું હોય ને કે મહેનત કરો તો જ તમને રૂપિયા મળશે, આવું એ કિસ્મતમાં એવું લખેલું હોય કે મહેનત કરવાથી તમને ફળ મળશે એમ. બેઠા બેઠા કોઈને ના મળે, મહેનત તો કરવી જ પડે, નસીબ સારા હોય તો પણ. પણ એની સાથે તમારે કર્મ પણ સારા હોવા જોઈએ. સારા કર્મો એ હંમેશા તમને સાચી દિશા તરફ પ્રેરિત કરે, જ્યાં પૈસો વધારે મળી શકે, સ્માર્ટ વર્ક વધારે કરાવે, એ બધું જ એકચ્યુઅલી છે ને બધા વ્યક્તિઓમાં, દરેક વ્યક્તિમાં સેમ આવડત હોય છે. એટલે આપણને એવું લાગે કે આ ડમ છે કે આ એવું ના હોય, એના નસીબ, એના અહીંયા એના સંજોગો એવા બનતા હોય કે જે માણસને હોશિયાર બનાવે, એ પૈસાવાળો બનાવે. મેં ઘણા લોકો એવા જોયા છે કે જે એકદમ ડમ છે, જેનામાં એટલી બધી આવડત નથી, બટ સ્ટીલ એ લોકો બહુ જ રૂપિયાવાળા છે, સખત રૂપિયો. મેં તો યાર મને ઘણીવાર એવું થાય કે આ વ્યક્તિ પાસે કંઈ જ નથી આવડત, આ એકદમ ડમ છે, બટ સ્ટીલ એ જોરદાર ગ્રો કરે છે. અને ઘણીવાર ઘણા લોકો એવાને પણ જોયા છે મેં કે એ લોકો બહુ જ હોશિયાર છે, સખત હોશિયાર, આમ ચપટીઓમાં કામ ઉકેલી નાખે, બોસ આનું આમ થઈ જાય, કોન્ફિડન્સ એવો જોરદાર, પણ એ લોકો લાઈફમાં આગળ નથી વધી શક્યા, એ લોકોને એટલી સક્સેસ નથી મળી લાઈફમાં, એ લોકો સ્ટ્રગલ જ કરે છે. એનું મુખ્ય કારણ એ જ છે કે એની કિસ્મત, એના પૂર્વ કર્મો સારા ના હોય એટલે એની કિસ્મત એ પ્રમાણે એની ચાલે. કિસ્મત શેનાથી બને? એ આપણા કર્મોથી જ બને. તો હંમેશા કર્મો સારા કરવાની ટ્રાય કરો, કારણ કે ક્યારે કયો કર્મ આપણને કામ આવી જાય you never નો, હે ને? એટલે હંમેશા સારા કર્મો, બીજાને હેલ્પ કરો જોરદાર, અને પશુ પક્ષીઓને હેલ્પ કરો, જે મૂંગા પ્રાણી, જે મૂંગા જીવ છે એ લોકોને હેલ્પ કરો, જે જરૂરિયાતમંદ છે, જે તમારી આજુબાજુમાં છે, જેને બહુ જ જરૂર છે પણ કહી નથી શકતા, એમને હેલ્પ કરો. સારા કર્મો હંમેશા તમને સારા ફળ આપતું જ હોય છે, ખરાબ કર્મો હંમેશા તમને ખરાબ ફળ આપે જ છે. એટલે એ તમારે ચૂઝ કરવાનું છે, એ આપણે ચૂઝ કરવાનું છે કે આપણે કઈ દિશામાં જવું છે. તો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તો મળીએ આવતા વ્લોગમાં. તો જો આ તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા વિઝિટર હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye, good night, Jay Shri Krishna.